ડબોઈ શહેર તાલુકાની સૌથી મોટી રાફરલ હોસ્પિટલમાં પીવાના પાણીના જગ બહારથી મંગાવવા પડે છે રાફરલ સરકારી હોસ્પિટલમાં બે કુલર હોવા છતાં પણ કેટલાક સમયથી કુલર બંધ હાલતમાં હોય હોસ્પિટલ સત્તાધીશો આગળ પાછળ ચાદર લગાવી દીધી છે દૂર દૂરથી આવતા દર્દીઓ માટે કુલરમાં પણ પાણી ખલાસ થઈ જતું હોય રાત્રિ દરમિયાન દર્દીઓને તકલીફ પડી રહી છે એક તરફ સરકાર પૂરતી સુવિધાઓની વાતો કરતી હોય છતાં પણ સરકારી દવાખાનામાં પીવાના પાણીની સુવિધાઓથી દર્દીઓ વંચિત છે એક તરફ નેતાઓ ફોટા પાડવામાં રસ ધરાવતા હોય ત્યારે બીજી તરફ રેફરલ સરકારી હોસ્પિટલમાં દર્દીઓ પાણીથી વંચિત થઈ રહ્યા છે લાગે છે કે સરકાર માત્ર જાહેરાતોમાં જ રસ ધરાવતી હોય એવું આ હોસ્પિટલ જોઈને લાગી રહ્યું છે તંત્રને શું દર્દીઓની સમસ્યાઓની પડેલ નથી તેવું લાગી રહ્યું છે ડબઈ સરકારી દવાખાનામાં દૂર હોય છતાં પણ પાણીની સુવિધા બૂમ પડી રહી છે શું ક્યારેક તંત્ર જાગશે અને બંધ પડેલા કુલરો ચાલુ કરાવશે જો વાલી તકે તંત્ર ચાલુ કરાવે તો આવનારા દિવસોને આવનારા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે નહીં અને પછી સરકારી બાબુઓ ની લોલ લોલ જે ચાલતી હોય કે પછી દર્દીઓ માટે કોલર ચાલુ કરવામાં આવશે તે તો હવે જોવ રહ્યો